એટલે બધા વ્રજવાસી પૂછે છે કાનાને કે કાના, સાચું બોલી દે, તું ભગવાન છે ને? કાનો કે હું ભગવાન હોઉં કે ના હોઉં તમારે શું કામ છે, હું ભગવાન નથી. પણ ના ના, તું સાચું તો બોલ. સારું ચલો માની લો કે સાચું બોલી જો, હું ભગવાન છું, તમારે શું જોઈએ છે મારી જોડેથી? કે જોઈતું તો કથું નથી, જોઈતું કઈ નથી, પણ આ વૈકુંઠ જોવાની બહુ ઈચ્છા છે અમારી. અને અમને તો એવું લાગે છે કે તું વિષ્ણુનો અવતાર છે, ભગવાન નારાયણનો અવતાર છે, તો તારું વૈકુંઠ કેવું છે અમારે જોવું છે. કે હું ભગવાન હોઉં કે ના હોઉં, તમારે વૈકુંઠ જોવું છે ને એ હું બતાવું તમને. કે બોલો. બધા વ્રજવાસી હોય છે ને, બધા વ્રજવાસીને વૈકુંઠ માટે ભગવાન નારાયણ બ્રહ્મકુંડ પાસે લઈ જાય છે ને બ્રહ્મકુંડ પાસે લઈ ને બધા વૈકુંઠવાસીને કે જો વૈકુંઠ જોવું હોય તો આમાં ભૂચકો મારો. બોલો, કેટલો ભગવાન પ્રત્યેનો વિશ્વાસ હશે. બધા વ્રજવાસી કે કાના, અમને તારા ઉપર બહુ વિશ્વાસ છે હો, તું કે છે એટલે અમે સીધા કુંડમાં પણ ભૂચકો મારી દઈશું. કાનુડો કે મારો, તમે જેવો ભૂચકો મારો એવું વૈકુંઠ ના દેખાય તો મને કહેજો. પણ કે એમાં તું જોડે હોઈશ? કે હા, વૈકુંઠમાં તો હું જ હોઉં કે મારા દર્શન તમને વૈકુંઠમાં થશે. કોઈ પૂછવા જ નથી રહેતા, દબા દબ સીધા બધા બ્રહ્મકુંડમાં. જેવા બ્રહ્મકુંડમાં પડે છે એવા સીધા બહાર નીકળે છે વૈકુંઠમાં. અને વૈકુંઠની અંદર તો આ ભગવાનનો આમ ઠાઠ જુએ તો ચારે બાજુ જે ભગવાનના પાર્ષદો હોય એ ચતુર્ભુજ સ્વરૂપમાં પીળું પિતાંબર પહેરીને ફરતા હોય. જેમ આપણે ગામડામાંથી શહેરમાં જઈએ ને કોઈ શહેરવાળા મોટા સિટીમાં જતા હોય તો કેવું અજાણ્યું લાગે, એવું બધાને અજાણ્યું અજાણ્યું લાગતું હોય છે. એકબીજા એકબીજાની પાછળ જોવા જાય છે કે ભાઈ આપણો કાનો ક્યાં ગયો, એ તો દેખાતો નથી કે અહીંયા. બધા જુએ છે પણ ક્યાંય ભગવાન નજર આવતા નથી. એટલે ભગવાન નજર ના આવવાના કારણે બધાને વિસ્મય થાય છે કે હવે શું કરીશું. તો બધા ગોવાળો કે એકબીજા હવે સાથે રહેજો, આ બધું વિદેશમાં આવ્યા હોય એવું છે. જે જે પાર્ષદ મળે કે રામ રામ ભાઈ, રામ રામ ભાઈ, પણ સામે કોઈ જવાબ આપે નહીં. આમાં એવું થાય, આપણે અજાણ્યા જગ્યાએ જઈએ ને એટલે ત્યાંની ભાષા અલગ હોય, એટલે બધા ગોવાળિયાઓ સામે રામ રામ નહીં કહેતા. અહીંયા તો જબરું છે કે સામે કોઈ રામ રામ એ નથી કહેતું. એટલે બીજા ગોવાળો જે હોશિયાર હોય ને એમ કે ભાઈ અહીંયા વૈકુંઠ છે, એની ભાષા અલગ હશે કે આપણને શું ખબર, આપણી ભાષા ત્યાં રામ રામ કહેવાની છે, અહીંયા તો હવે કઈ રીતે બોલાવતા હોય શું ખબર હોય આપણને. અમે કથા કરવા જઈએ ને ત્યાં એવું થાય, જો અહીંયા તો બધા હિન્દી સમજે, પણ તમે રામેશ્વર ને એ બાજુ આવો ને તો એ અડધાને હિન્દી ના આવડતું હોય.
તમારે પાણી પીવું હોય તો તમે જલ કોણ તો અડધાને ખબર ના પડે, ત્યાં ત્યાંની ભાષા ચાલે. જમવું હોય તો એની ભાષા અલગ હોય. તમારે પાણી પીવું છે તો કેવું પડે, નીલે તાગાલું એવું કેવું પડે, ત્યારે પાણી મળે તમને. જમવાનું ભાષા અલગ હોય. એટલે દેશ એવો વેશ, અલગ અલગ ભાષા હોય. એટલે બધા આગળ આગળ જાય છે. ત્યાં તો સહસ્ત્ર ફેણ વાળો મોટો 1000 ફેણ હોય એવો નાગ જોવે છે અને નાગ ઉપર લાલજી મહારાજની સિંહાસન ઉપર બેઠેલા જોયા. બધા ગોકુલવાળ શું કે ઈ હે ગો અપનો લાલો, અપનો લાલો તો ઈ હે. અરે ઓ લાલન, ઓ કાના, સબે યહાં આઓ, અપના લાલા તો ઇધર હૈ. એટલે બધાએ લાલા પાસે જવા જાય ત્યાં તો બધા પાર્ષદો અટકાવે છે. તરત જ આમ કહી દે છે, ચૂપ, બોલવાનું એ નહીં, અવાજ નહીં સહેજ પણ, લાઈનમાં ઉભા રહો અને દર્શન કરો. લાલાને કોઈને મળવા નહીં જવા દેતા. અને લાલાને તો એ ઠાઠ કે બ્રહ્માજી, દેવાધિ દેવ મહાદેવ, ઇન્દ્ર વગેરે ભગવાનને મળવા આવ્યા હોય છે, એમની સ્તુતિ થતી હોય છે, એમની અર્ચના થતી હોય છે. બધા દેવો સાથે લાલજી મહારાજને જુએ છે. વૈકુંઠ વાસી કે ભાઈ ઈ લાલો તો બડો ચમત્કારી, યહાં કાલી નાગ આયો તો ઉસકે ફન પર બેઠ ગયો હતો. 100 ફણ વાળી, 100 ફણ ઉપર ત્યાં લાલો બેસેલો જોયો. અને અહીંયા તો લાલાના મોટા ઠાઠ કે અને એવો વિસ્મય થયો. પણ લાલાને છેટેથી જ દર્શન થાય છે, લાલાને મળવા મળતું નથી. એટલે બધા લાલાને પ્રાર્થના કરે છે કે હે કાના, આ વૈકુંઠ અમને બહુ ગમતું નથી, તું પાછો અમને વ્રજમાં લાવી દે. એટલે જ્યાં એ રીતની આજ્ઞા કરે છે ત્યાં બધા જ બ્રહ્મકુંડમાં પાછા આવે. એટલે બ્રહ્મકુંડમાંથી એક એક બહાર નીકળે છે, ત્યાં તો લાલો બંસી લઈને ઉભો હોય છે. એ બંસી લઈને મુસ્કુરાતો હોય ને બધા એક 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 બહાર નીકળે છે કે ઓહ લાલા, તોરો વૈકુંઠ કો તો શોભા પાર, કોઈ પાર નહીં હે, બહોત બડા અચ્છા વૈકુંઠ હૈ તોરો.
ભગવાન કે વૈકુંઠ ગમ્યું તમને? વૈકુંઠ સારું લાગે કે આ વનરાવન? બધા ગોકુળવાસી કે ત્યાં વૈકુંઠમાં તો તારો ઠાઠ અને મોટા મોટા દેવો તને મળવા આવે ને અમને મળવાય ના મળ્યું, છેટેથી ખાલી દર્શન કરવા નમસ્કાર જ કરવા મળ્યા. એના કરતા તો અમારું આ વ્રજ ના સારું કે અમે તારી સાથે કબડ્ડી રમી શકીએ, તારી સાથે મલકુસ્તી કરીએ, તારી સાથે અમારી જે કામના હોય પૂર્ણ કરીએ, તો આ વ્રજ ના સારું? એટલે આ બધા ચર્ચા કરતા હોય મથુરામાં કે કાના ને તો સબ વ્રજવાસીઓ કો વૈકુંઠ ભી દિખાયા હૈ, વો નંદ કા સોરા હૈ.